નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. N M M S N M M S ઘણા બધા બાળકો વોટ્સઅપ પર મેસેજો કરતા હતા ગાઈડ એપ્લિકેશન મારફતે કે સાહેબ, nmms ના વીડિયો ક્યારે મૂકશો? તો બે હજાર પચીસની પરીક્ષાની તૈયારી માટેના વિભાગ આપણો બૌદ્ધિક યોગ્યતા કસોટીનો nmms pariksha દોસ્તો, મેરિટ માટે મંથનનો વિભાગ નંબર એકનો ટેસ્ટ નંબર એક, સોળ બે બે હજાર પચીસે તમારી પરીક્ષા છે દસ માર્ક્સની. દોસ્તો, અહીંયા આપણે દરેક ટોપિકને ક્રમશઃ સર્ચ કરતા કરતા એના વિશે વિસ્તૃત સમજણ સાથે એને સોલ્વ કરતા કરતા આપણે જઈશું. આજનો આપણો ટોપિક છે પારિવારિક સંબંધો. દોસ્તો, આના પ્રશ્નો પૂછાય છે, થોડા ભેજા પચીસી હોય છે, થોડી મગજમારી વાળા પ્રશ્નો હોય છે, પણ ચિંતા કરવાની, આપણે ખૂબ જ ઝડપથી અને આપણે સોલ્વ કરી લઈશું. રમતા રમતા દોસ્તો આપણે પરીક્ષા પાસ કરવાની છે, યાદ રાખવાનું છે, કારણ કે આપણી પાસે ખૂબ જ મસ્ત મજાનો ખજાનો છે. આપણી પાસે છે ગાઈડ એપ. ગાઈડ એપ તો દરેક બાળકો પાસે છે જ. જે પણ બાળકોએ ગાઈડ એપ ડાઉનલોડ કરેલી છે એ લોકોએ યસ સર કરીને લખવાનું છે મેસેજ, એટલે અમને ખબર પડશે કે અમારા કેટલા વિદ્યાર્થીઓ અમારી સંપૂર્ણ તૈયારી કરે છે. યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો. nmms પરીક્ષાનું સંપૂર્ણ સાહિત્યનું ફોલ્ડર તમને અહીંયા મળી જશે. પ્લે સ્ટોર પર જઈને આ સિમ્બોલ વાળો દોસ્તો તમે ગાઈડ પ્લે સ્ટોર પર જઈને G U I D E લખશો દોસ્તો, એટલે આ સિમ્બોલ વાળી એપ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. એ સિવાય તમારા ધોરણનું સંપૂર્ણ સાહિત્ય, પરીક્ષાના તથા એકમ કસોટીના પેપરો પણ તમને ખૂબ જ સરળતાથી મળી રહેશે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે. જે પણ મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી, વિડીયોને લાઇક કરવાનું છે. કમેન્ટમાં તમારે દોસ્તો દસમાંથી કેટલા માર્ક્સ આવે જણાવવાનું છે અને યસ સર લખવાનું ભૂલવાનું નથી અને મિત્રો સાથે શેર કરવાનો છે. દોસ્તો, ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ કે એ એ બી ની માતા છે. બી પારિવારિક સંબંધોનો દોસ્તો આ વીડિયો છે, ખૂબ જ મજાનો છે, તમારે જોવાનો છે. એ એ બી ની માતા છે, બી એ સી ની બહેન છે, પરંતુ સી એ એની પુત્રી નથી. તો સી નો બી સાથે શું સંબંધ છે? ઢન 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 મગજ આપણું બેન્ડ માગી જાય, પણ ચિંતા કરવાની જરૂર નથી. હું તમારે મગજના બેન્ડ નહીં વાગવા દઉં, કારણ કે જો અહીંયા શું કહે છે, બી બી એ એ બી ની માતા છે, આ એ છે એ બી ની માતા છે, બી એ સી ની બેન છે, બરાબર? બી એ સી ની બેન છે. આ એ, આ બી, આ સી આપણે કર્યા, તો એ છે એ બી ની માતા છે અને બી છે એ સી ની બહેન છે. તો અને સી અને સી એ કોઈ પુત્ર નથી દોસ્તો, પરંતુ સી એ એની પુત્રી નથી. પુત્રી નથી તો શું હોઈ શકે છે? પુત્ર હોઈ શકે છે. તો સી અને બી નો સંબંધ શું હોય? તો આ બંને ભાઈ બહેનનો સંબંધ હોય છે. તો આ છે આપણો જવાબ આવશે પહેલાનો સી દોસ્તો, જવાબ આવશે ભાઈ. જે પણ મિત્રોએ કમેન્ટમાં જવાબ વહેલો સિલેક્ટ કરી લીધો હોય એ કમેન્ટમાં જવાબ જણાવો, અથવા તમારી સાથે એક નોટ અથવા પેન રાખો અને એમાં પણ તમે જવાબ લખી શકો છો દોસ્તો. અને છેલ્લે દસમાંથી મને કેટલા આવ્યા તમારે જણાવવાનું છે. ચલો ત્યારે આગળ જઈએ પ્રશ્ન નંબર બે તરફ. નીરવનો પુત્ર કુશ છે. નીરવની બેન માધુરીને, આ પ્રશ્ન નંબર બે છે દોસ્તો, નીરવની બેન માધુરીને બે સંતાન રાજેશ અને કુસુમ છે. રાજેશના મામાનું નામ કેયુર છે અને તો કિસ કુશ કેયુરનું શું થાય? ચલો આપણે જોઈ લઈએ શું છે. નીરવનો પુત્ર છે, આ નીરવ છે એનો. આ દોસ્તો આવા જે પ્રશ્નો હોય ને આપણે જાતે આપણી ઉપર લઈ લેશું ને, તમે આપણા મગજમાં તમે આપણા પરિવારનો કે તમારા કુટુંબના પ્રશ્નો સાથે સોલ્યુશન કરશો ને તો તમને જવાબ વહેલો સરળતાથી મળી જશે. નીરવનો પુત્ર છે કુશ, એનો પુત્ર કોણ છે? કુશ. અને નીરવની જે બેન છે, આની બેન છે કોણ છે? માધુરી. નીરવની બેન માધુરીના બે સંતાન છે, રાજેશ અને કુસુમ છે. રાજેશના મામા, રાજેશના મામા એટલે કોણ થયા પાછા? નીરવ. પણ એનું નામ કેયુર છે, એટલે નીરવ નથી, નીરવના બીજા ભાઈ છે, એનું નામ કેયુર છે. તો કુશ એ કેયુરનો શું થાય? તો આ બંને ભાઈ છે, તો કુશના શું થાય? કાકા. તો કુશ એ કેયુરનો ભત્રીજો થાય દોસ્તો, કાકા ભત્રીજાનો સંબંધ છે અહીંયા, એટલે જવાબ આવશે ડી. ચલો ત્યારે જઈએ ઝડપથી આગળ પ્રશ્ન નંબર ત્રણ તરફ. રાજેશે પોતાના મિત્રનો મિત્રને મધુનો પરિચય આપતા કહ્યું કે મધુના પિતા એ મારા પિતાનો એકમાત્ર પુત્ર છે. તો રાકેશ એ મધુના શું સગા થાય? ભાઈ, પિતા, દાદા કે કાકા? તો બરાબર, તો ચલો આપણે જોઈ લઈએ શું કહે છે. આ મધુ છે, આ મધુના પિતા છે એ રાકેશના શું કહે છે? રાકેશે પોતાના કયું મધુના પિતા એ મારા પિતાનો એકમાત્ર, એટલે રાકેશના પણ શું થયા? પિતા થયા. બરાબર. તો હવે પિતા છે, બરાબર, અને આપણે આ પિતાની વાત કરી છે. અને હવે શું કહે છે આમાં કે ભાઈ રાકેશ રાકેશ અને મધુની વાત છે, તો રાકેશ એ મધુના શું સગા થાય? તો રાકેશ એ મધુના બને છે પિતા. અહીં તમે સોલ્યુશન કરશો તમને ખબર પડી જશે. જે પણ મિત્રો જવાબ લખ્યો છે લોકોને અભિનંદન. પ્રશ્ન નંબર ચાર આવ્યા આપણે. ચોથાની વાત કરીએ. ખુરશીમાં બેઠેલી સ્ત્રી સામે આંગળી ચીંધીને પુરુષે કહ્યું કે સ્ત્રી તે સ્ત્રી મારા દાદાના એકમાત્ર પુત્રની બહેનની ભાભી છે, તો તે સ્ત્રી બતાવનાર પુરુષની શું થાય? અહીંયા આપણે સ્ત્રીની વાત કરી છે, સ્ત્રી છે, બરાબર. સ્ત્રી સામે કે તે સ્ત્રી મારા દાદાના દાદાના એકમાત્ર પુત્રની એકમાત્ર પુત્રની બહેનની ભાભી છે, એકમાત્ર પુત્રના બહેનની ભાભી છે, બરાબર. તો બહેનની ભાભી છે, તો આ પુત્રના દાદા પૌત્ર થયો, અને પૌત્ર થયો એટલે એની થઈ મમ્મી. શું થયું દોસ્તો? મમ્મી. તો જવાબ આવશે એ માતા. આગળ જોઈએ પાંચમો વિકલ્પ. એક સ્ત્રીએ બીજી સ્ત્રીને કહ્યું તમે મારા પતિના પિતાના પત્નીના મોટા દીકરાની પત્ની છો, તો બંને સ્ત્રીઓ પરનો પરસ્પર સંબંધ શું થાય? અહીંયા વાત છે પતિ છે, એના પિતા છે, એની પત્ની છે, બરાબર. હવે એમાં જે પત્ની છે એ મોટા દીકરાની પત્ની છે, કારણ કે શું કહે છે કે તમે મારા પતિના પિતાના પત્નીની મોટા દીકરાની પત્ની છો. હવે જો આપણે અહીંયા લઈએ એક્સ અને વાય લઈએ તો એક્સના એક્સના પતિ અને એના પિતા અને વાયની પત્ની, તો અહીંયા શું થયું? સાસુ થઈ, મોટા દીકરાની પત્ની થઈ. તો અહીંયા દોસ્તો સંબંધ બને છે દેરાણી જેઠાણીનો, બરાબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. તમારા સસરાની એકમાત્ર દીકરીના નણંદને તમારી સાથે શું સંબંધ હોય? તમારા સસરાના એટલે આ ધારો કે આપણા સસરાના એકમાત્ર દીકરીની નણંદ, બરાબર. મારા સસરાની એકમાત્ર દીકરી એટલે મારી શું થઈ દોસ્તો? પત્ની થઈ, બરાબર. મારા સસરાની એકમાત્ર દીકરી મારી પત્ની થઈ અને તેની નણંદ તેની નણંદ એટલે મારી શું થઈ? બહેન થઈ. એટલે જવાબ આવશે બી, બહેન.
આગળ જોઈએ પ્રશ્ન નંબર આગળ તરફ જઈએ, સાતમા નંબરના પ્રશ્ન પર. તમારા બહેનના મામાની તમારા બહેનના મામાની એક એકમાત્ર બહેનના સાસુ તમારે શું થાય? તો શું કહે છે અહીંયા? મારી બેન, બરાબર, મારી બહેનના મામા એટલે મારા પણ મામા થયા, મારી બહેનના મામા એટલે મારા પણ મામા થઈ ગયા ને દોસ્તો. બહેનના મામા એટલે આપણા પણ શું થયા? મામા થયા. અને એકમાત્ર બેન એટલે આપણી શું થઈ? મારી મમ્મી થઈ, એટલે મારી માતા થઈ. અને તેની સાસુ એટલે મારી થઈ દાદી દોસ્તો. તો જવાબ આવશે સી, દાદી. આગળ જોઈએ કે સોનલ રીતેશની બેન છે. ચલો, આ સોનલ છે એ રીતેશની બેન છે, બરાબર. રીતેશનું શું છે? બેન છે. આ રીતેશ છે એ સુરેશનો ભાઈ છે, આ સુરેશ છે એનો ભાઈ છે રીતેશ, બરાબર. તો સુશીલા સોનલની માતા છે. હવે આ સુશીલા છે એ આ સોનલની માતા છે. તો સુરેશનો, આ સુરેશ છે એનો સુશીલા સાથેનો કયો સંબંધ થાય? તો શું છે? રીતેશ, સુરેશ અને સોનલ આ ત્રણે ભાઈ બહેન થયા. આ સોનલની બેન, રીતેશ આ ભાઈ થયો, એટલે આ ત્રણે શું થયા? ભાઈ બહેન થયા. રીતેશ, સોનલ અને સુશીલ, અરે સુરેશ એ ત્રણે ભાઈ બહેન થયા અને સુશીલા ત્રણેયની માતા થઈ, બરાબર. તો સુશીલા ત્રણેયની માતા થઈ, તો સુશીલાના સસરા એ સુરેશના શું થયા? દાદા થઈ ગયા દોસ્તો. તો જવાબ આવશે એ દાદા. આગળ જોઈએ નવમા પ્રશ્ન તરફ. નીચેનામાંથી કયા પાત્રો વચ્ચે, તો આ તમે ઝડપથી કહી શકશો, કાકા ભત્રીજા વચ્ચે લોહીનો સંબંધ હોય, દાદા પૌત્ર વચ્ચે લોહીનો સંબંધ કહેવાય, નણંદ ભાભી અને માતા પુત્રી. તો દોસ્તો નણંદ ભાભી વચ્ચે લોહીનો સંબંધ હોતો નથી, તો જવાબ આવશે બી, નણંદ ભાભી. આગળ જોઈએ, મારી સાસુ અને તમારી સાસુ મા દીકરી થાય છે, તો મારી અને તમારી વચ્ચે શું સંબંધ છે? થોડો આટલો પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાયેલો છે. હું તમને એક ઉદાહરણ આપું કે આપણે નામ લઈએ એક સ્નેહાબેન છે, બરાબર. આ સ્નેહાબેનના સાસુ છે, એમના સાસુ છે, એમનું નામ આપણે આપીએ મીનાબેન, બરાબર. તમે તમારા ઘરમાં પણ આને ઉદાહરણ તરીકે લઈ શકો છો. હવે મીનાબેનના મમ્મી, હવે શું કહે છે, સાસુ છે મીનાબેન. હવે મીનાબેનના મમ્મી એ મીનાબેનના પતિના સાસુ થયા. મીનાબેનના જે મમ્મી હોય, બરાબર, એ મીનાબેનના પતિ હોય એમના ડાયરેક્ટ સાસુ બની ગયા, બરાબર. તો એમનું આપણે નામ લઈએ રાજુભાઈ, કે રાજુભાઈના સાસુ થયા, બરાબર. તો હવે રાજુભાઈ આમ સ્નેહાબેન, સ્નેહાબેનના સાસુ અને એમના સાસુ મીનાબેન, એમના સાસુ, એમની એમની મમ્મી એટલે કે રાજુભાઈના સાસુ, આ બંને મા દીકરી થયા. સ્નેહાબેનના સાસુ અને રાજુભાઈના સાસુ મા દીકરી થયા. તો આ બંને વચ્ચે થયો પુત્ર વધુ અને સસરાનો સંબંધ થયો દોસ્તો. આજનો આ પારિવારિક વિડીયોનો સંબંધ આપણે N M M S માટે પહેલો પ્રશ્ન ટોપિક આજે લીધો. દસ માર્ક્સનો તમારા માટે પ્રશ્ન હતો. દસમાંથી તમારે કેટલા આવ્યા તમારે મને જાણવાનું છે. કમેન્ટ બોક્સમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.